ગુજરાતમાં અત્યારે ધોધમાર વરસાદ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં જોવા મળી રહ્યો છે, જેમાં મિત્રો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ સાથે ગીર સોમનાથ છે, વેરાવળ છે, કોડીનાર લાગુના વિસ્તારની સાથે સાથે મિત્રો ગઈકાલે પણ અમદાવાદમાં છે છૂટા છવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા હતા. એમને લઈને મિત્રો અંબાલાલ પટેલે શું આગાહી વ્યક્ત કરી છે, પરેશભાઈ ગોસ્વામી મિત્રો ચોમાસાની વિદાયને લઈને પણ તારીખો જાહેર કરી છે, કારણ કે અત્યારે ભારતના ઉત્તર ભારતના ભાગોની અંદર અત્યારે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બની રહ્યા છે, પશ્ચિમી વિક્ષેપ આવવાના કારણે ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. ત્યાર પછી ગુજરાતમાંથી ચોમાસું છે વિદાય લેશે. પરંતુ બંગાળની ખાડીમાં પણ નવી નવી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે. એમને લઈને મિત્રો હાલ શું આગાહી વ્યક્ત કરવામાં આવી છે, સાથે શું આ શક્તિ નામનું વાવાઝોડું ગુજરાતને અસર કરશે કે પછી નહીં? ખોટી અફવાથી મિત્રો દૂર રહેજો, કારણ કે અમુક અવલોકન એવા આવી રહ્યા છે કે આ વાવાઝોડું ગુજરાત નજીક અત્યારે ખૂબ જ ભારેથી ભારે નુકસાન પહોંચાડી શકે છે. પરંતુ આ વાવાઝોડું અત્યારે હાલ જે મજબૂત હતું તે થોડુંક નબળું પડ્યું છે અને આ નબળું પડતા આ વાવાઝોડું છે એ અરબ સાગરના દરિયામાં જ સમાપ્ત થઈ જશે, અથવા તો એ વરસાદી સિસ્ટમના ભાગરૂપે છે એ મિત્રો આ વરસાદી સિસ્ટમ જ્યારે અત્યારે ચક્રવાતની અંદર છે, ત્યાર પછી તે ડિપ્રેશન, ત્યાર પછી મિત્રો લો પ્રેશરના એરિયામાંથી આગળ વધીને ગુજરાતમાં માત્ર વરસાદી ઝાપટા સ્વરૂપે છે એ વરસાદ આપી શકે છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની સાથે સાથે કચ્છના પણ દરિયાકાંઠાના ભાગોમાં અત્યારે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. વાવાઝોડાની અસર અત્યારે ફરી વખત ગુજરાતના દરિયાકાંઠે જોવા મળે છે. દરિયો ગાંડોતૂર થયો છે. આ સાથે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. કોઈ ભારે વરસાદની આગાહી કે જે હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં નથી આવી, પરંતુ અત્યારે ગુજરાતમાં જે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ રહ્યા છે.
મિત્રો, શક્તિ નામનું વાવાઝોડું ગુજરાતને અસર કરશે. શક્તિ નામનું વાવાઝોડું અત્યારે ક્યાં પહોંચ્યું છે, ગુજરાતથી કેટલા કિલોમીટર દૂર છે અને ગુજરાત નજીક આવતા ગુજરાતના કયા ભાગોની અંદર હવામાન વિભાગ તરફથી એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને પણ તૈનાત કરી દેવામાં આવશે. તમામે તમામ હવામાન સમાચાર છે સૌથી પહેલાં તમને આ Mahiti Duniya યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય એ માટે ખાસ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મિત્રો, તમે જોઈ શકો છો હવામાન વિભાગ તરફથી જે સેટેલાઇટ પિક્ચર રજૂ થયું છે, આ શક્તિ નામનું વાવાઝોડું જોઈ શકો છો. આપણું ગુજરાત પણ ઘણું બધું દૂર છે વાવાઝોડાથી, પરંતુ દક્ષિણ ચીનના ભાગોમાં જે આ વાવાઝોડાએ અત્યારે તબાહી મચાવી છે એમની દિશા પણ પશ્ચિમ દિશા તરફ છે અને બંગાળની ખાડીમાં અત્યારે લો પ્રેશર બની રહ્યું છે. જ્યારે આ બંગાળની ખાડીમાં અત્યારે લો પ્રેશર બની રહ્યું છે, એમને વેગ મળે છે આ વરસાદી સિસ્ટમના કારણે જે મિત્રો દક્ષિણ ચીનના ભાગોમાં બની રહ્યું છે. આ મિત્રો એક ગુજરાત, અહીંયા જે ગુજરાતની જમણી બાજુ એક વાવાઝોડું છે અને ડાબી બાજુ વાવાઝોડા છે. આ મિત્રો ગુજરાતમાં પશ્ચિમ અને પૂર્વ બંને દિશા તરફ વાવાઝોડા હોવાના કારણે ગુજરાતમાં ગમે ત્યારે વાતાવરણમાં અચાનક જ મોટો ફેરબદલ જોવા મળશે. આમ તો મિત્રો કહી શકીએ કે દિવાળી પહેલા ગુજરાતમાં વાવાઝોડાની શરતો વર્તાવાની છે, તો બીજી તરફ ચોમાસાની વિદાયની તારીખો પણ જાહેર થઈ રહી છે. એ પહેલાં આપણે મિત્રો જે હવામાન વિભાગ તરફથી શક્તિ વાવાઝોડાનો જે ટ્રેક જાહેર કર્યો છે કે સૌથી પહેલાં મિત્રો આ વાવાઝોડું છે એ દ્વારકાથી 50થી 60 કિલોમીટર દૂર છે, એ વાવાઝોડાની જે ઉત્પત્તિનું સ્થાન હતું.
એટલે કે આ વાવાઝોડું હવે મિત્રો આ રીતે દક્ષિણ દિશા તરફ અને પૂર્વ દિશા તરફ આગળ વધી રહ્યું છે. તો ગુજરાત ઉપર આ વાવાઝોડાનો ખતરો પણ અત્યારે ત્યારે હાલ ટોળાતો નથી. પરંતુ મિત્રો, જે રીતે હવામાન વિભાગ તરફથી માછીમારોને સાવચેત રહેવા માટે અપીલ કરી છે, એ પણ મિત્રો આગામી 5 દિવસથી માછીમારોને સાવચેત રહેવું પડશે, કારણ કે ગમે ત્યારે આ વાવાઝોડું છે મિત્રો યુટર્ન લઈ શકે છે, ગુજરાત નજીક આવી શકે છે. અને અરબ સાગરના દરિયાની અંદર આ વાવાઝોડું અત્યારે હાલ ત્રાહિમામ દર્શાવતું જોવા મળી રહ્યું છે. આ જેની ઝડપ મિત્રો અત્યારે જો નજર કરીએ તો 110 કિલોમીટરથી લઈને 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકી રહ્યો છે અરબ સાગરની અંદર. પરંતુ છૂટાના પવનો ક્યારેક ક્યારેક જોવા મળી રહ્યા છે. 135 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હોવાના કારણે માછીમારોને પણ સાવચેત રહેવા માટે હવામાન વિભાગે અપીલ કરી છે. મિત્રો, તમે આવતીકાલનો નકશો પણ જોઈ શકો છો. ત્યાર પછી મિત્રો 9 તારીખ, 10 તારીખ, 11 તારીખ, આ મિત્રો લાંબા ગાળાની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરે છે. માછીમારોને સાવચેત રહેવું પડશે, કારણ કે આ વાવાઝોડું છે મિત્રો શક્તિ અત્યારે ખૂબ જ તોફાન બની રહ્યું છે. જે સિવિયર સાયક્લોન સ્ટ્રોંગમાં હતું તે અત્યારે હાલ કહી શકીએ કે ફરી એક વખત વાવાઝોડાની કેટેગરી સુધી મજબૂત બન્યું છે. એવું લાગી રહ્યું છે કે આ વાવાઝોડું જ્યારે નબળું પડશે ત્યારે તે ડીપ ડિપ્રેશન અને ત્યાર પછી ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બનશે અને ત્યાર પછી તે લો પ્રેશરના ભાગરૂપે ગુજરાતના વાતાવરણમાં અસર કરશે. આ મિત્રો દિવાળી પહેલાં ગુજરાતમાં વરસાદની પણ આગાહી છે જ કે જે હવામાન વિભાગ તરફથી પણ જાહેર કરવામાં આવી છે. ભારતના ભાગોમાં પણ એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. નવી દિલ્હી આજુબાજુના વિસ્તાર છે, જમ્મુ કાશ્મીરના વિસ્તારની અંદર અત્યારે વરસાદી માહોલ જામ્યો છે. ચોમાસાની વિદાય છતાં ત્યાં આ વરસાદ જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો જે દક્ષિણ ચીનના ભાગોમાં જે વાવાઝોડું હતું એ અત્યારે ઉત્તર અને પૂર્વીય દિશા તરફ આગળ વધતા પશ્ચિમ દિશા તરફ ફંટાઈ રહ્યું છે. અને મિત્રો કહી શકાય કે આગામી દિવસોની અંદર બંગાળના ઉપસાગરની અંદર નવા નવા લો પ્રેશરો બનશે. નવા નવા લો પ્રેશરના ભાગરૂપે ગુજરાતમાં પણ સાર્વત્રિક વરસાદના રાઉન્ડ આવી શકે છે.